માંડવી નગરપાલિકામાં મંગળવારે બપોરે ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના યુવા કાર્યકર અને સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ આસિફ સુમરા સાથે શાસકો દ્વારા થયેલી ઝપાઝપી અને મારકૂટના બનાવથી રાજકીય માહોલ ગરમાયો છે. રજૂઆતનો વિડીયો રેકોર્ડિંગ કરવા બદલ તેમનો મોબાઈલ ઝૂંટવીને ફેંકી દેવાયા બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં પોલીસને દરમિયાનગીરી કરવી પડી હતી. ઘટનાની વિગત મુજબ આસિફ સુમરા શહેરના ઓક્સફોર્ડ વિસ્તારમાં 300 ગેરકાયદેસર પાણીના કનેક્શન અને હોર્ડિંગ્સ ટેન્ડરમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે ચીફ ઓફિસર જિગ્નેશ બારોટને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે ચેમ્બરમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી જવાબ માંગતા ચીફ ઓફિસર ત્યાંથી નીકળીને પાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડાની ચેમ્બરમાં ચાલ્યા ગયા હતા. આસિફ સુમરાએ પ્રમુખની ચેમ્બરમાં રજૂઆત ચાલુ રાખતા અને રેકોર્ડિંગ કરતા પ્રમુખે તેમને ચેતવણી આપી હતી. તેમ છતાં રેકોર્ડિંગ ચાલુ રહેતા પ્રમુખ હરેશભાઈ વિંજોડાએ ગુસ્સે ભરાઈને આસિફનો મોબાઈલ ઝૂંટવીને ફેંકી દીધો હતો. આ પછી મામલો બીચક્યો હતો અને કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર સહિતના શાસકો સાથે તેમની ઝપાઝપી અને ધકબુશટ થઈ હતી. આ સમગ્ર મામલે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે જણાવ્યું હતું કે પાલિકામાં હોર્ડિંગ્સ એજન્સી પાસેથી રૂપિયા 25 લાખની વસૂલાત કર્યા વિના 46 હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપી મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ અંગે રજૂઆત કરવા ગયેલા અમારા કાર્યકર આસિફ સુમરા અને નગરસેવક અબ્દુલ આગરિયા પર શાસકોએ હુમલો કર્યો છે. તેમણે આ ભ્રષ્ટાચારની તાત્કાલિક તપાસ કરી જવાબદારો સામે ફોજદારી કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
અકબર બંદ્રા છે, પૂર્વ કાર્યકારી પ્રમુખ, માંડવી શહેર કોંગ્રેસ. કાલે માંડવીમાં જે બનાવ બન્યો છે, અમારા આસિફભાઈ સુમરા અને અબ્દુલભાઈ આગરિયા ત્યાંના કાઉન્સિલર છે અને બીજા આગેવાનો ત્યાં માંડવી નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા હતા કે છેલ્લા 14 વર્ષથી જે હોર્ડિંગ લાગે છે માંડવીમાં, એ માંડવી નગરપાલિકાને એક રૂપિયાની આવક નથી થઈ, તો એના ઉપર શું તમે એક્શન લીધો? તો એ ભાઈ ઉશ્કેરાઈ ગયા અને ભાઈએ મોબાઈલ તોડી નાખ્યો, એને ભાઈને માર્યો છે, ગળામાં ઈજા થઈ છે. ભાઈ અત્યારે ભુજ સિવિલમાં દાખલ છે. પહેલાં અમે માંડવી સિવિલમાં એને રિફર કર્યો હતો, ત્યાં હાડકાની જે મશીનો હતી એ ખરાબ હતી, તો અહીંયા અમે ભુજ સિવિલ એને રિફર કર્યો છે. અને જે હું તમને બીજી વાત કરું, જે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ, આ જે હોર્ડિંગ્સ લાગે છે, 2012માં એ લોકોએ એક અમદાવાદના એને એ 9 વર્ષના ઠેકા ઉપર હોર્ડિંગ્સ 173 નંબરનો ઠરાવ કરી કારોબારીમાં એને મફતમાં હોર્ડિંગ લગાવવાના, એ ખાલી નાના 3 બાય 3ના એ બોર્ડ લગાવી દે માંડવી નગરપાલિકાને એ 9 વર્ષ માટે એને મફત ઠેકો આપી દીધો અસિતભાઈએ શું કર્યો, ત્યાંના માંડવીના લોકલના એ પેટા કોન્ટ્રાક્ટે ઠેકો આપી દીધો. એ ભાઈએ 9 વર્ષ મફતમાં લાભ લીધો કારોબારી ઠરાવ કર્યો. એના પછી એ ભાઈએ રિક્વેસ્ટ કરી કે મારો જે છે એ મફતનો ઠરાવ એ આગળ ચાલુ રહે એના માટે હું 50,000 ભરવા તૈયાર છું. એ 50,000 રૂપિયા ભાઈએ એના માટે ભર્યા છે કે જે એનો જે 20માં પૂરો થાય છે એ આગળ પણ ચાલુ રહે. પછી 2022-23માં નગરપાલિકાએ એવો ઠરાવ કર્યો કે મિનિમમ રકમ અંદાજિત 12 મહિના 20 લાખ રૂપિયા હોવા ખપે, તો એની જગ્યાએ એ લોકોએ 25,05,000માં એમને ઠેકો આપ્યો. 25,05,000માં આ ભાઈએ એક રૂપિયો પણ નગરપાલિકામાં ભર્યો નથી અને નગરપાલિકાને એ લોકોએ છેલ્લા 14 વર્ષમાં કરોડ ઉપર નુકસાની કરી છે. 20 લાખ રૂપિયાના હિસાબે તમે ગણી લો, 14 વર્ષ માટે નગરપાલિકાને એક રૂપિયાની આવક નથી થઈ. આ સત્તા પક્ષવાળા લોકો બેઠા છે, પોતાના ખિસ્સા ભર્યા છે અને ભ્રષ્ટાચાર આચર્યો છે. માંડવી નગરપાલિકાને એક રૂપિયાની આવક નથી થઈ અને એ લોકોએ પોતાના જલસા કર્યા છે. એમાં અમારો ખુલ્લો આક્ષેપ છે, એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે. એમણે એક જ ખાલી નોટિસ આપી છે, બાકી એના ઉપર કાંઈ કાર્યવાહી નથી કરી. છેલ્લા 3 વર્ષમાં 25 લાખની જગ્યાએ એક રૂપિયો પણ ભરવામાં ના આવે. આજ દી સુધી હોર્ડિંગ્સ લાગે છે, પણ છતાં હવે ચીફ ઓફિસર, નગરપાલિકાના સત્તાધીશો જેટલા પણ છે આખે આખા મૌન છે. એના માટે અમે કલેક્ટરમાં પણ જવાના છીએ એના માટે, અને જો અહીંયાથી પણ નિર્ણય ના આવે તો અમે કોર્ટમાં પણ એના દ્વાર ખખડાવશું. આ જે પુરાવા છે એ લોકોના માહિતી માંગેલી છે, એ માહિતીમાં જ હું તમને આ બધા જે આક્ષેપો કરી રહ્યો છું એ એમની જ માહિતી આપેલી છે અને એમાં કાંઈ ખોટું નથી. અને જો ખોટું હોય તો એ મારા ઉપર માનહાનિની ફરિયાદ કરી શકે છે.